નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ છત્રીસ. રાત્રે પરેશભાઈ ઉપર મીનાબેનના રૂમમાં આવ્યા. મીનાબેન ક્યારના રાહ જોતા બેઠા હતા. નીચે બધાની સાથે તો મીનાબેન વધારે કંઈ બોલી શકતા જ નહોતા. કહું છું બીનાના પપ્પા, હજી સુનીતા તો અઢાર વર્ષની થઈ જ હમણાં હજી, અને લગ્નની ઉંમર ના કહેવાય ને તમે તો કંઈ પણ વિચાર્યા વિના કમલેશભાઈને બંને દીકરીઓના લગ્નની હા પાડી દીધી. બંને પતિ પત્ની વાત કરતા હતા ને પાયલ પણ ત્યાં આવીને બોલી, હા, નીચે મેં પણ સાંભળ્યું કે તમે બંને બંનેના લગ્ન માટે હા કરી દીધી. પરેશ? હા ભાઈ, હા પાડી દીધી. તે શું છે? અરે મિતાના લગ્ન તો ચાલો માનીએ છીએ કે ઉંમર છે, પણ સુનીતા તો હજી બહુ નાની કહેવાય ને આપણા ઘરમાં તો જબરું છે હો નહીં. દીકરીની વાતનું મહત્ત્વ કે નથી અમારી કોઈ વાતનું. બસ તમારા બા બાપુજી કહે એ જ થાય ઘરમાં. સારું કે ખોટું કોઈ વિચારતા જ નથી. મિતા સાથે પણ ખોટું કર્યું જ છે. હજી તો બિચારીની કોલેજ પૂરી નથી થઈ અને ભણવાનું અધૂરું મૂકી એને ચાલુ અભ્યાસે સગાઈ માટે તેડાવી ને પહેલાં લગ્ન વરસ પછી કરીશું એવી વાત થઈ અને હવે ઘડિયા લગ્ન. મિતાના ભણતરનું તો કોઈએ વિચાર્યું જ નહીં ને. પાયલની વાત સાંભળીને પરેશભાઈ ગુસ્સે થયા પણ પછી સમજણથી કામ લીધું ને બોલ્યા, પાયલ, આ બધી વાતોમાં તું ના પડ, તને ખબર ના પડે. કેમ ખબર ના પડે? બધી ખબર પડે છે, પણ આ ઘરમાં વહુઓને તો બસ નોકરાણીથી વધુ ક્યાં માનો છો. મીનાબેનને જે વાત કરવી હતી એ પાયલે કરી નાખી ને પરેશભાઈનો જવાબ ગુસ્સો જોઈને મીનાબેને પરેશભાઈ સાથે જીભાજોડી કરવાનું માંડી વાળ્યું. મોટી બેન, જવા દો, અહીં આપણું કંઈ ચાલવાનું નથી. દીકરીઓને પણ સમજી ના શકે એ શું વહુઓને સમજે? હા પાયલ, તું સાચું કહે છે. પરેશભાઈ ચૂપચાપ નીચે જઈ સૂઈ ગયા ને મીનાબેનને પાયલ બંને મિતાને સુનીતાના લગ્ન આમ અચાનક આટલા જલ્દીથી લેવાના છે એ બધી વાત કરવા લાગ્યા. મિતા કદી વંશને ફોન કરતી નહોતી, પણ અત્યારે રાત્રે આટલા વાગે એણે વંશને ફોન લગાડ્યો પણ ફોન પહેલા વ્યસ્ત આવતો ને પછી રિંગ વાગી પણ વંશે ઉપાડ્યો જ નહીં. મિતા વિચારી રહી કે શું કારણ હશે, આટલા સમયમાં પહેલી વાર ફોન કર્યો ને રિપ્લાય ના મળ્યો. મિતાના મનમાં જાત જાતના વિચારો આવી ગયા ને પછી જાતે જ વિચાર્યું, જવા દે, આમ પણ વંશ સાથે વાત પણ શું કરત. મિતા બેન ને પાયલ દીકરીઓની ચિંતા કરી રહ્યા હતા ને પરેશભાઈ માથેથી બંને દીકરીઓના લગ્નનો બોજ જેટલો જલ્દીથી ઉતરે એ વિચારતા હતા. મિતાએ જે કર્યું એ કદાચ સુનીતા પણ કરી શકે છે જો હજી પણ સ્કૂલ ચાલુ રહે તો. સુનીતા સાથે પણ મિતા જેવું બની શકે છે. મયંક જેવો લફંગો સુનીતા સાથે પણ રમત રમી જાય ને ફૂલ જેવી દીકરીઓ પીખાઈ જાય ને ઇજ્જત જાય એ નફામાં. ના ના, રિસ્ક ના લેવાય. કમલેશભાઈ કહે છે એમ કરવામાં જ મજા છે. ઘડિયા લગ્ન કરી જ નાખવા છે. આ બાજુ વંશ એનો ફોન ચાર્જિંગમાં મૂકીને રાત્રે બરાબર એક વાગે રાબેતા મુજબ પાછળ વાડામાં હિંચકે પહોંચ્યો. કામિની વંશની રાહ જોઈને જ બેઠી હતી. વંશ, હવે આમ રોજ રોજ મળવું બંધ કરી નાખીએ, કેમ કે તારા લગ્ન હવે નજીકમાં જ છે. કમલેશકાકા આજે ફોન પર વાત કરતા હતા કે ચાર દિવસ પછી સરથાણા લગ્નનું મુહૂર્ત કઢાવવા જવાનું છે. કામિનીના ખોળામાં સૂતેલો વંશ બેઠો થઈ ગયો. વોટ? શું વાત કરે છે? હા, ને બા બાપુજીએ પણ હા કરી છે એટલે આપણે હવે આદત પાડવી પડશે એકબીજાથી દૂર રહેવાની. આ તો રાત્રિના સમયે મળીએ છે એટલે આજ સુધી કોઈને ખબર નથી પડી, પણ હવે નથી મળવું. કામુ, આવું ના બોલ ડિયર, મને તને મળ્યા વિના ચાલે જ નહીં. પહેલાં તો આખો દિવસ તું મારા સામે જ હોતી પણ હવે પપ્પાએ ધંધે લગાડી દીધો છે ને તને શું ખબર મારો આખો દિવસ તારી યાદોમાં જ જાય છે એટલે તો તને દિવસે ફોન કર્યા કરું છું. વંશ, તારા લગ્ન પછી શું? ત્યારે તો મળવાનું બંધ થઈ જ જશે ને? તો પછી અત્યારથી જ આદત પાડવી જરૂરી છે. વંશ, હું પણ તને મળ્યા વિના એક દિવસ નથી રહી શકતી ને મારા નસીબ એટલા સારા નથી કે તું મને જીવનસાથી થઈ મળે. ને કામિની ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી ને વંશને ગળે વળગી પડી. કામુ, પ્લીઝ આમ રડ નહીં યાર.
તું આવું કરીશ તો મારું શું થશે? ચાલ, તને એવું હોય તો ક્યાંક દૂર ભાગી જઈએ. બોલ, બીજું તો હું શું કરું? ના ના, એવું તો હું વિચારી પણ ના શકું. જે ઘરનું લૂણ ખાધું છે, જે ઘર અમારા માટે મંદિર જેવું છે ને કાકા કાકી ભગવાન જેવા છે, એમની સાથે દગો કરવાનું હું વિચારી પણ ના શકું. હા, મેં તને ચાહ્યો છે મીરાની જેમ. હા, મેં તને ચાહ્યો છે રાધાની જેમ. રાધાને કૃષ્ણ ભગવાન ક્યાં મળ્યા હતા? તોય રાધાએ આજીવન કૃષ્ણને પ્રેમ નહોતો કર્યો? એમ હું પણ તને ને માત્ર તને જ ચાહીશ અને ચાહતી રહીશ. હું ક્યારેય લગ્ન નહીં કરું. આજીવન આમ કુંવારી જ રહીશ. ને કુંવારી તો ના જ કહેવાવ ને, આપણા સંબંધો તો પતિ પત્ની જેવા જ છે ને કામુ, હું પણ તને કોઈ બીજાની થતા ના જોઈ શકું. તારે આખી જિંદગી આ ઘર ઘરમાં જ રહેવાનું છે ને હું તને દિલથી મારી પત્ની માનીશ. હા, પણ સમાજની સામે કે ઘરમાં પતિ પત્નીનો દરજ્જો નહીં આપી શકું. હા, મારું તને વચન છે કે હું તને ખાન ખાનગીમાં આખી જિંદગી તારો સાથ નિભાવીશ. તારો ને તારી મમ્મીનું ધ્યાન રાખી જિંદગી આખી જિંદગી રાખીશ. કામિની નિસાસો નાખ્યો ને બોલી, હા, એ તો મને ભરોસો છે, પણ હવે પહેલાં જેવું મળવાનું બંધ કરી નાખવું પડશે. ઘરમાં કોઈને ખબર નથી પડી, પણ હવે પડશે તો બહુ મોટી તકલીફ થશે ને મને મારી મા તો મારી જ નાખશે. ના કામુ, તું એ ચિંતા ના કર, આપણે સાવચેત રાખીશું, સાચવીશું. આટલી મોડી રાત્રે કોણ બેઠું છે આપણને જોવા? વંશ એકદમ બેફિકરાઈથી બોલ્યો. પણ એને ક્યાં ખબર હતી કે એના પપ્પા આ વાત જાણી ગયા છે ને બંનેને આ હાલતમાં જોઈ પણ લીધા છે. કામિનીને ચિંતા હતી કે એ વંશના લગ્ન કઈ રીતે જોઈ શકશે. મિતા ઘરમાં આવી જશે પછી તો વંશ સાથે મસ્તીને વાતો બધું બંધ થઈ જશે. આ રાત્રે મળવાનું પણ બંધ થઈ જશે ને વંશના લગ્ન પછી મળવાનું રિસ્ક તો ના જ લેવાય. મિતા તો ભણેલી ને હોશિયાર છે ને વંશના લગ્ન પછી એને મળવું, પ્રેમ કરવો એ પાપ છે. મિતા સાથે અન્યાય થાય એ હું મારા સ્વાર્થ માટે મિતાને અન્યાય નહીં થવા દઉં.
કામિનીએ મનમાં પાકો વિચાર કરી લીધો કે વંશના લગ્ન પછી એ સંબંધોને પૂરા કરી જ નાખશે. એ બંનેની વચ્ચે સોતલ બની નહીં જ આવે. બસ મનોમન ચાહીશ જીવનભર. વંશને તો મનમાં કંઈ હતું જ નહીં. એને તો એમ કે લગ્ન પછી એ આમ આખી જિંદગી કામિનીને આ વાડાના ઘરમાં જ રાખીશ. મિતાને ખબર નહીં પડે ને ઘરમાં પણ કોઈને જાણ નહીં થાય. શું વિચારે છે વંશ? કંઈ નહીં કામુ, બસ તારા ને મારા વિશે. તું ચિંતા ના કર. હું મિતા સાથે લગ્ન માત્ર મમ્મી પપ્પાના કારણે જ કરું છું અને સમાજની સામે પત્નીનો દરજ્જો આપીશ, પણ મારા દિલમાં તો હંમેશા માટે તું જ રહીશ. એને ક્યાં ખબર હતી કે બોલવું જેટલું સહેલું છે પણ હકીકતમાં બહુ મુશ્કેલ છે. મિતા પહેલાં કદી વંશને ફોન ના કરતી અને હવે કરતી તો દિવસે વંશનો ફોન કાયમ વ્યસ્ત આવતો ને મોડી રાત્રે કોલ કરતી તો એ ફોન ઉપાડતો જ નહીં. મિતા ભણેલી છોકરી હતી ને હોશિયાર પણ. એ વિચારતી કે વંશે સામેથી ફોન નંબર આપ્યો હતો ને હવે એ મારા મિસકોલ પર પણ નહીં જોતો હોય ફોનમાં. શું વંશના જીવનમાં કોઈ બીજું તો નહીં હોય ને? એ કોઈના પ્રેમમાં તો નહીં હોય ને? આમ ફોનનું વ્યસ્ત આવવું ને રાત્રે બાર વાગે પણ ફોન ના ઉઠાવવો, આ વર્તનને શું સમજવું? બહુ વિચારતી ને પછી મન મનાવતી કે હશે જે પણ હોય, હું ક્યાં વંશને પ્રેમ કરું છું? મારો પ્રેમ તો મયંક છે. હું પણ લગ્ન ક્યાં મારી મરજીથી કરી રહી છું? હું મારા પપ્પાના કહેવાથી એ ગામડામાં લગ્ન કરી રહી છું. મને શું ફેર પડવાનો છે? બસ મમ્મીએ જેમ પરિવારને સંભાળ્યો છે એમ મારે પણ સંભાળી લેવાનો છે. મમ્મીને કોઈ મહેણા મારી જાય એવું તો હું નહીં જ કરું. મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ સાડત્રીસ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.